મિત્રો, ખેડૂત મિત્રો, એક તુવેર છે, એક એક સિંગમાં છ થી સાત આઠ દાણા અને ઉત્પાદન મારે હિસાબે મને એવું લાગે સોળ ગુઠાને વીઘે ત્રીસ મણ જેવું ઉત્પાદન થાય. એ આ વર્ષમાં આ વર્ષમાં જ એને બધાને ફ્લાવરિંગ કરી ગયું છે અને મોટું નુકસાન ગયું આ માવઠાને હિસાબે. પણ મિત્રો, આ તુવેર તમે જુઓ,
હા, જો
જોઈ લ્યો, સિંગ પણ મોટી છે, સિંગમાં છ થી સાત દાણા છે. આ પાથરો અને બધાય પાથરા એવી રીતે તમે જોઈ લ્યો.
આ દાણા, આ દાણા
આ દાણા,
હાવજ જેવા જ, એટલે હાવજ નથી.
હા, હાવડ શું છે
આ તુવેર અમે બીજા પાસેથી લઈ આવ્યા હતા, ખેડૂ આગળથી ડાયરેક્ટ જ.
ખેડૂત પાસેથી, બરોબર બરોબર.
અમને એને ખબર નથી કઈ જાત છે, પણ થાય સોલિડ એમ.
કેટલા લીધા હતા
દવા ઓછી જોઈએ, ઓલી બધી કરતા ઓછી જોઈએ એમ.
મિત્રો? મને ખબર છે તાલે કે ખાલી બે જ દવાના આવે, ના ફ્લાવરિંગની દવા, ના કોઈ નહીં.
હા, બે જ બે જ. અને અને મટકું તો પડતું જ નથી આમાં. જે ઓલું આવે ને મટકું, મટકું તો આવતું જ નથી.
અને મિત્રો, આ કોઈ જાહેરાત નથી, બરોબર?
હા,
કારણ કે અમને ખબર નથી આ બિયારણ કયું છે.
કયું છે આ? બરાબર.
જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરજો.
હા,
આ તો ઉત્પાદન જબર બધું નીકળીએ એ સો ટકાની વાત છે.
એટલે હું રાજુભાઈને બોલાવી આવ્યો.
હા ભાઈ, મને કેદી ના કહેતા હતા કે રાજુભાઈ મુલાકાત લ્યો, કે આજ હું પ્રસંગમાં આવ્યો હતો એટલે મેં જોયું ને હકીકત, અને મારી ખાસિયત છે હું ન જોઉં ને તાલગી માનું નહીં, નકર ભાઈ મેસેજ ને ઘણા આવતા હોય કે અમારે એટલું ઉત્પાદન થાય, એટલું ઉત્પાદન થાય, પણ એમ ન માનું.
હા, માનું નહીં, બરાબર.
પણ મિત્રો, અમે વાત કરતા હતા આજ બાજુના ખેડૂતો આવ્યા છે એની.
નારાયણભાઈ ડાભી.
હવે નારાયણભાઈ, આ તુવેરની વિશેષ ને આ અલગ જ છે, શું છે?
આ બહુ સુપર, આ પેલું જ વરસ છે.
હમ
અમને આ ખ્યાલ નહોતો કે આ ક્યુ બી છે.
બરોબર છે,
અમે આ હાવજભાઈ પણ એમાં બધાને અમારે કોબા થઈ ગયા. પણ આ જે સર્વે નંબરની અંદર અટાણે રાજુભાઈ છે ને, એ બહુ બહુ ક્વોલિટી, એટલે બહુ ક્વોલિટી, એટલા પ્લોટની અંદર આવી
બરોબર થઈ ગયા. હમ
હમ
તુવેર છે નહીં.
અરે એટલા પ્લોટની નથી, હું તો ભાઈ હું
માળિયા તાલુકામાં નથી.
હા, એ આપણે
તો જો માળિયા તાલુકા ને હમણાં ઉપલેટામાં ગયો તો તમે મિત્રો વિડીયો જોતા જ છે,
હમ હા હા હા
હા,
પણ આ વસ્તુ મેં ક્યાંય જોઈ નથી.
આ બાજુ.
જોઈ નથી, નથી નથી.
અને આ મેં ખાલી દસ જ આયરું કર્યું, દસ જ આયરું, અને ઓલી પાંચ વીઘાની
અને નારાયણભાઈ ની છે દહારી.
હા,
મારે છે, પણ દસ વીઘા જો આ બધી હોત ને તો ન્યાલ થઈ જાય.
હમ
અચ્છા, બીજી કી છે અડધી?
બે હાવજ
હા, બસ છે, નહીં થાય.
તો હાવજમાં નામાં શું ફરક છે?
આમાં ફેર આ છે, આની જેમ જ છે, દસ આયરું આની જેમ જ.
શીંગું નહીં ખાટો હું પારું શીંગું.
હા,
હા,
ઝીંગુ ઘાટી અને પાંચ પાંચ દાણા, અને બીજાને હું જોવા ગયો તો એમાં ક્યાંક ક્યાંક એક દાણો.
આ એ થાય જ. હવે આપણે આ માયલું બી રાખ્યું છે, પોર આ વાવવાનું થાય.
બરોબર.
અને કોઈ
હા હા,
અને આમાં
પણ બી જોતો હોય તો
બી
કોબી નથી આવતી.
બોલો.
જોતું હોય તો અહીં પણ મળી જાય.
પેલો નંબર એ ફાયદો થાય.
જો બી જોતું હોય તો મળી જાય, પણ હકીકત અમને ખબર નથી કી તુવેર
હા, એ સાહેબની
હા,
છે એ અમે
ખબર.
જાતની ખબર નથી, જાતની ખબર નથી.
શોખવટ કરી. તમે કોમેન્ટ કરજો, બી તમને બિયારણ મળી જાય.
ડાયરેક્ટ ખેડૂત.
શું છે?
ખેડૂ મરાઈ જાય, હું મરાઈ
નહીં નહીં નહીં, નકર ઘણે શું હોય પોતાનું બિયારણ હાસો વેસો હાટું મોટી મોટી જાહેરાતના
નહીં,
નહીં નહીં નહીં, હા એ બરાબર.
વાતો કરતા હોય તો બીજો ખેડૂત આપણે વિશ્વાસે બિયારણ લેતો હોય તો એને કેટલું?
મારે હોત ને બધી તો દહ ખાંડિયા થાત.
હા, પાંચ દાણા કોબી આવે એની મોટો ફાયદો છે.
ઈ બે ખાંડી થાય તો સારું.
હા, આવો
હા હા
આ હોત ને તો મારે દહ ખાંડી થાય,
જ નારાયણભાઈ ને.
મતલબ કે આ વીઘે દોઢ ખાંડી થાય એમ છે ને ઓલી દસ મણ નથી થાય એમ.
દોઢ દોઢ દહ મણી થાય એમ
સોળ ગુઠાની વીઘાની વાત થાય ખેડૂત મિત્રો, તો હકીકત તુવેર કાંઈક અલગ જ છે. પણ હજી એકવાર કહી દઉં, બિયારણની અમને ખબર નથી કયું જાય, બીજા ખેડૂત પાસેથી લેવા એ ખેડૂતને ખબર
નથી. ઈ તો
હવે હવે
નથી. તો આ વિશે તમારું શું કહેવાનું છે કોમેન્ટ કરજો. કયું બિયારણ છે, જો કોઈ ખેડૂત મિત્રો વાવેતર કર્યું હોય તો પણ કહેજો. જો આ રીતની તુવેર છે, સોળ બહુ સોળ બહુ મોટો પણ નથી, આ રીતની તુવેર છે.
અને આમાં કોબીનો એક ભાવ નંબર
અને પાત્રે હારે પાત્રે હારી
હેઠે
ભાઈ મહેમાન,
વળતર જો
હટી જાય રાજુભાઈ,
હા
એમ.
આમ હટી જાય.
એ મહેમાન.
આપણે હું આ ચાર મહિનાનું તેમણે જાય ને ભાઈ, કાંઈ ન થાય તો શું કામ?
નહીં નારાયણભાઈ, હું શું થયું ખબર છે, હું તો લગભગ જુનાગઢ જિલ્લામાં બીજા ફરતો હોય. એક તો મગફળી છે ને માન માન થઈ ત્યાં માવઠે એમાં મોટું નુકસાન કર્યું.
હા,
પછી ખેડૂતે એમાં ધબી ધબીને એને ખેડૂતે એવું નક્કી કર્યું કે આપણે શિયાળુ મૂળમાં તરી જાવું, તો એમાંય માવઠે તુવેર હાવ ફેલ, પાંચ બે મણ થાય. પછી જીરું, ધાણા, ઘઉં લગભગ મોટામાં મોટું નુકસાન છે.
હા, ફેલ ફેલ
પણ આને કહેવાનો મતલબ એ છે ખેડૂત મિત્રો, હવામાનમાં પલટો આવે, હવામાનમાં ફેરફાર આવે તો બીજા પાક સહન ન કરી શકતા હોય, પણ આમાં એનો કોઈ ઇફેક્ટ થતો
કે ગમે જાય
પારી
નથી.
નથી. અને આ સોમાવું નથી નડતો વરસાદનું.
એક જ શેઠે છે આર્યું રાજુભાઈ, એક જ શેઠો છે.
એટલે બહુ મોટી વાત છે. ભલે ખેડૂત મિત્રો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આ કઈ તુવેર છે, અને બિયારણ જોતું હોય તો મળી જાહે, પણ અમને ખબર નથી કયું બિયારણ.
ખૂબ
ભલે આજ એટલું જ, મળીશું પાછા અલગ જ વિષયમાં. તાલગી બધાને જય માતાજી, જય
જય માતા.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ.
દ્વારકાધીશ.